જસ્ટ મેક it અને એને ભાવનાઓથી ઇમોશનલ એટેચમેન્ટ આપો કે તમે બિલિયનર બની ગયા, કરોડપતિ બની ગયા તો શું બેનિફિટ્સ છે? લખો, રાઇટ ડાઉન, એક લિસ્ટ બનાવો. એ કરોડપતિ બની ગયા તો શું બેનિફિટ્સ, એનું જેટલું મોટું લિસ્ટ એટલી ભાવનાઓ સોલિડ કે નાની ઉંમરે કે મોટી ઉંમરે છોડો, તમને જ્યારે પણ જે મળ્યું એ પતન જેનું બી થયું છે ને પતન, એનું રીઝન એની ઓકાતથી વધારે મળી ગયું. હું થોડો દેશી વર્ડ વાપરું છું. એની કેપેબિલિટીથી વધારે મળી જાય છે ને ત્યારે એ હેન્ડલ ડાયજેસ્ટ કરી શકતા નથી. મારા વિશે કોઈ પણ કંઈ સારું બોલે ને એટલે તરત જ હું સરેન્ડર કરું કે આ વાત તો તારી થાય છે, મારી નથી. તો એનાથી શું થયું કે હવે મને મળતી જેટલી બી રિસ્પેક્ટ છે એ હું અહીં રાખતો જ નથી, હું તો ટ્રાન્સફર કરું છું. મતલબ તમારા વિશે અમને પ્રાઉડ થયું એમ. ત્યારે મારું સેન્ટેન્સ હતું કે ખુદા મહેરબાન તો ગધા પહેલવાન.
એક કરોડપતિ જેને કોઈને બનવું હોય તો એક Mindset કેવો હોવો જોઈએ?
સી, જેને બી કરોડપતિ બનવું છે ને, કરોડપતિ છોડો, જેને જે બનવું છે ને એના વિશેનો એક સોલિડ રોડમેપ જોઈએ અને એની પાછળ ભાવનાઓ જોઈએ.
હમ હમ
તમારે કરોડપતિ બનવું છે, ઓકે, શું બનવું છે? મેક it, drawing કરો, શું બનવું છે. હવે એ બની ગયા તો બેનિફિટ શું છે, એના બેનિફિટ્સનું લિસ્ટ બનાવો. જેને જે બનવું છે એનું લિસ્ટ જોઈએ છે અને એ બની ગયા તો બેનિફિટનું લિસ્ટ શું છે. આટલું હોય એટલે ઇઝીલી બની શકાય. આ દુનિયામાં કંઈ અશક્ય નથી. જસ્ટ મેક it અને એને ભાવનાઓથી ઇમોશનલ એટેચમેન્ટ આપો કે તમે બિલિયનર બની ગયા, કરોડપતિ બની ગયા તો શું બેનિફિટ છે? લખો, રાઇટ ડાઉન, એક લિસ્ટ બનાવો. એ કરોડપતિ બની ગયા તો શું બેનિફિટ્સ, એનું જેટલું મોટું લિસ્ટ એટલી ભાવનાઓ સોલિડ, અને જેટલી ભાવનાઓ સોલિડ એટલું it will happen. આટલું ઇઝી છે, it will happen.
ઘણીવાર એવું થાય કે બહુ Early Success મળી જાય, પછી એને એક લેવલે મેન્ટેન કેમ રાખવી જોઈએ?
આ મારો ફેવરિટ, હું હંમેશા આની ઉપર વધારે વાત કરું છું કે આ દુનિયામાં બે વસ્તુને ડાયજેસ્ટ કરી શકશે ને એ જ જીતી શકશે.
હમ
બે વસ્તુને ડાયજેસ્ટ કરવી જોઈએ. Digest, number 1 money, number 2 respect. આ દુનિયામાં તમને જેટલા બી લોકોના પતન જોવા મળશે ને, પતન, અહીં તમે જે વર્ડ કીધું ને કે નાની ઉંમરે કે મોટી ઉંમરે, હું હંમેશા એ વર્ડને બી કાઢીને નાખવા માંગુ કે નાની ઉંમરે કે મોટી ઉંમરે છોડો, તમને જ્યારે પણ જે મળ્યું એ પતન જેનું બી થયું છે ને પતન, એનું રીઝન એની ઓકાતથી વધારે મળી ગયું.
હમ
હું થોડો દેશી વર્ડ વાપરું છું. એની કેપેબિલિટીથી વધારે મળી જાય છે ને ત્યારે એ હેન્ડલ ડાયજેસ્ટ કરી શકતા નથી અને ત્યારે એવું કોઈ કાંડ કરે છે કે એના પતનનું કારણ બને છે. ચાહે તમારી મારી પૈસાની એક કેપેસિટી હતી, આટલા સુધી તો આપણે ઓકે હતા, પણ એનાથી વધારે મળી ગયું. હવે એને હેન્ડલ કરવાની કેપેસિટી બિલ્ડ કરવી જોઈએ. નહીં કરી તો ગમે તે ઉંમરે હશે એ તમને પાડશે, પાડશે ને પાડશે. સેમ વસ્તુ, તમે મારી રિસ્પેક્ટ કરી, જે હું અગર હું એને લાયક નહોતો ને તમે છતાં એટલી રિસ્પેક્ટ આપો છો, હવે હું જરૂર કંઈક કાંડ કરીશ. વેરી સિમ્પલ. પૂરા સંસારની અંદર જેટલા બી લોકોના પતન તમને જોવા મળે છે ને, એમાં મારું ઓબ્ઝર્વેશન આ બે વસ્તુઓ જોવા મળી છે. નંબર 1, મનીને મેનેજ નથી કરી શક્યા, હેન્ડલ નથી કરી શક્યા, એની રિસ્પેક્ટ નહીં અને એને મળતી ઇજ્જતને રિસ્પેક્ટ નથી, એને હેન્ડલ નથી કરી શક્યા. તરીકો શું આનો? આનો તરીકો શું? આને હેન્ડલ કરવી હોય તો તરીકો શું? વેરી સિમ્પલ તરીકો, સરેન્ડર કરતા શીખી જાઓ. જ્યારે પણ તમને જે પણ રિસ્પેક્ટ મળે છે ને, મેં તો આને એકદમ મંત્ર બનાવી દીધો છે મારી લાઈફનો. મારા વિશે કોઈ પણ કંઈ સારું બોલે ને એટલે તરત જ હું સરેન્ડર કરું કે આ વાત તો તારી થાય છે, મારી નથી. તો એનાથી શું થયું કે હવે મને મળતી જેટલી બી રિસ્પેક્ટ છે એ હું અહીં રાખતો જ નથી, હું તો ટ્રાન્સફર કરું છું. તો ટ્રાન્સફર કરો એટલે તમારું કોઈ દી પતન થવાનું નથી. સેમ વે પૈસા, તમને જેટલું બી મળે તરત ટ્રાન્સફર કરો કે આ બધું મળ્યું છે પણ આમાં મારી તો કોઈ જાજી લાયકાત લાગતી નથી, આ તો તારી કરુણા લાગે છે. આવી જ્યારે તમે લાઈફને એક બિહેવિયરમાં નાખી દેશો ને, હેબિટમાં નાખી દેશો ને કે ભાઈ પૈસા આવે છે તો તરત સમર્પણ, કે ભાઈ આમાં મારી પ્રયત્નનો તો કંઈ જાદ. અને તમે આને ગહેરાઈથી જોશો ને, અથવા ઓડિયન્સને પણ કહું કે તમને આજે જે બી રિસ્પેક્ટ મળે છે ને, જે બી પૈસા મળે છે ને, એકલા બેસીને એકાદ કલાક વિચાર કરજો તો આની ઉપર કે આમાં તમારી લાયકાતનો રોલ કેટલો છે. અને ત્યારે તમને નિશ્ચિંત એમ ગળા સુધી આવશે કે વાત તો આજ સાચી છે, પહેલાંની કરુણા રહી છે. લાસ્ટ 4-5 મહિના પહેલાં હું સુરતમાં હતો. અમારા એક નવા રિલેશન એસ્ટાબ્લિશ થતા હતા, એટલે કે અમારા કઝિનના એંગેજમેન્ટનો પ્રસંગ હતો, એટલે અમારા નવા નવા વેવાય.
હમ હમ
એટલે એમણે મને એક વાત કરી કે જીતેશભાઈ, અમને ખબર પડી કે અમે અમારા જે વેવાય બનવાના છે એ મારા કઝિન હતા, એટલે કે motivational speaker, એટલે અમને થયું કે આ તો કેવું કહેવાય એમ, એટલે કે તમારે તો મતલબ તમારા વિશે અમને પ્રાઉડ થયું એમ.
હમ
ત્યારે મારું સેન્ટેન્સ હતું કે ખુદા મહેરબાન તો ગધા પહેલવાન.
હમ હમ.
આનો તમને વિચાર જેટલો સ્ટ્રોંગ હોય ને, પતન કોઈ ઉંમરે કાંઈ પણ મળવા દો, પતન કોઈ દી થઈ જ ના શકે, ભલે નાની ઉંમર હોય કે મોટી ઉંમરે. ઉંમર તો હું આને આ ક્વેશ્ચનમાં હું કન્સિડર નથી કરતો, એટલા માટે કે આ વસ્તુ શીખી ગયો કોઈ દી પતન થવાનું નથી, અને આ નથી શીખો એનું કોઈ દી પતન કોઈ રોકી નહીં શકે. કારણ આપણી મારી તમારી એ લાયકાત હોતી નથી જે આપણે ભોગવતા હોઈએ છીએ, એ પહેલાંની કોઈક એક્સ્ટ્રા કૃપાનું પરિણામ હોય છે. અને હું આજે પણ એ નક્કી સમજુ છું કે હું જ્યાં છું એના કરતાં વધારે કેપેસિટી ધરાવતા કેટલા લોકો હશે, પણ કોઈ મોકાના અભાવે એ એટલી એની ઉપર એટલો પ્રકાશ નથી પડ્યો, એટલી લાઇટ નથી થઈ, એટલે એ ચમકતા નથી. પેલાની મહેરબાની થઈ ગઈ એટલે આ થોડો ચમકવા માંડ્યો છે. આ જ રિયાલિટી છે.